બેટ દ્વારકામાં મસ્જિદો પાડીને થયું મુક્ત, હવે માત્ર હિન્દુઓ જ દેખાશે. એક સાથે સાત ટાપુ કર્યા ખાલી. મિત્રો, દેશમાં ગેરકાયદેસર અતિક્રમણ સામે સરકાર કડક કાર્યવાહી કરવા પગલાં લઈ રહી છે. હાલમાં ગુજરાતના યાત્રાધામ બેટ દ્વારકામાં પણ સરકારી જમીન પર કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બેટ દ્વારકામાં થોડા સમયથી ચાલી રહેલી આ કાર્યવાહી બાબતે રાજ્ય ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ માહિતી આપતા કેટલાક વિડીયો પણ સોશિયલ મીડિયામાં શેર કર્યા છે, જેમાં એકદમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ સ્થળ મસ્જિદ મુક્ત થઈ ચૂક્યું છે. છેલ્લા કેટલાય વર્ષોમાં ગુજરાતના યાત્રાધામ બેટ દ્વારકામાં સરકારી અને ગોચર જમીન પર કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામો હવે સંપૂર્ણપણે દૂર કરવામાં આવ્યા છે. આ સંદર્ભે જિલ્લા વહીવટીતંત્રને પહેલાંથી જ અતિક્રમણ કરનારાઓને નોટિસ ફટકારી હતી અને હવે બેટ દ્વારકાને 100% અતિક્રમણ મુક્ત કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ એક ટ્વીટના મારફતે આ વાત કહી હતી. અતિક્રમણ દૂર થયા પછી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર તસવીરો પોસ્ટ કરી છે. હર્ષ સંઘવીએ પોતાની પોસ્ટમાં લખ્યું છે કે દેવભૂમિ દ્વારકાના તમામ સાત ટાપુઓ ગેરકાયદેસર બાંધકામથી સંપૂર્ણપણે મુક્ત થઈ ચૂક્યા છે. દ્વારકાના સાત અલગ અલગ ટાપુઓ પરના ગેરકાયદેસર અતિક્રમણો સંપૂર્ણપણે દૂર કરવામાં આવ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ દળે 36 ગેરકાયદેસર ધાર્મિક અતિક્રમણ દૂર કર્યા છે. સંસ્કૃતિનો વારસો સુરક્ષિત. મિત્રો, હર્ષ સંઘવીએ પોતાની પોસ્ટમાં આગળ કહ્યું, છેલ્લા એક અઠવાડિયાથી વધુ સમયથી સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી હતી. અહીંના સાત ટાપુઓને ગેરકાયદેસર બાંધકામોથી 100% મુક્ત કરવામાં આવ્યા છે. મંત્રીએ રાજ્યના સાંસ્કૃતિક વારસાના સંરક્ષણમાં જિલ્લા વહીવટીતંત્રની ટીમમાં પણ સમર્પણ અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા બેટ દ્વારકામાં કેટલાક ગેરકાયદેસર બાંધકામો સામે બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઓપરેશનમાં હોમગાર્ડ કર્મચારીઓ અને અન્ય એજન્સીઓ પણ સામેલ હતી. આ સાથે લગભગ 100થી વધારે પોલીસ કર્મચારીઓ લગાવવામાં આવ્યા હતા. આજની કાર્યવાહી થકી પહેલાંથી જિલ્લા પ્રશાસને Beyt Dwarka જનારા બધા માર્ગો બંધ કરીને આવાગમન અટકાવી દેવામાં આવ્યું હતું અને કહ્યું હતું કે દ્વારકા જનારા તીર્થયાત્રીઓ માટે આજે દર્શન બંધ રહેશે. આ સમગ્ર મુદ્દા પર ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક્સ પર પોસ્ટ કરીને લખ્યું હતું, બેટ દ્વારકા દેશભરના કરોડો લોકો માટે શ્રદ્ધાની ભૂમિ છે. અમે કૃષ્ણની જમીન પર કોઈપણ ગેરકાયદેસર અતિક્રમણ થવા દઈશું નહીં. આપણી શ્રદ્ધા અને સંસ્કૃતિનું રક્ષણ કરવાની જવાબદારી આપણી છે. હાલમાં બેટ દ્વારકામાં આગામી સૂચના સુધી તમામ ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ વિસ્તારમાં કોઈ અનિચ્છિત ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર ખૂબ જ સાવચેતી રાખી રહ્યું છે અને સીસીટીવી અને ડ્રોન કેમેરાની મદદથી.